તરફ ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ હવે આખરી તબક્કામાં છે. વિવિધ રાજકીય પક્ષો આ બેઠક પર જીતના દાવા કરી રહી છે, તેવામાં હવે ચૂંટણી પ્રક્રિયાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે સતત છ ટર્મથી ભરૂચના સાંસદ રહેલા મનસુખભાઈ વસાવા એ આજે સાતમી વખત લોકસભાના ઉમેદવાર તરીકે પોતાની ઉમેદવારી સત્તાવાર રીતે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ નોંધાવી હતી. ભરૂચના શક્તિનાથ વિસ્તારના ગ્રાઉન્ડ પર મોટી સંખ્યામાં સમર્થકો ભેગા કરી મનસુખ વસાવા એ સભા યોજ્યા બાદ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ચૂંટણી અધિકારી સમક્ષ આગામી લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેની પોતાની ઉમેદવારી નોંધાવી હતી. મહત્વનું છે કે સભા અને રેલી બાદ ચૂંટણી અધિકારી સમક્ષ પહોંચતા પહેલા મનસુખ વસાવા પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. તેમજ ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની ઉમેદવારી પત્ર આપે એ પહેલા તો તેઓની કેબિનની બહાર રૂમાલ થકી પોતાનું મોઢું લૂંછતા નજરે પડ્યા હતા, જે બાબત પણ લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની હતી.
આજે ભરૂચ લોકસભા માટે મારા કાર્યકર્તા અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરાયા. કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો જબરજસ્ત છે કે પાછલા જે ઇલેક્શનો લડ્યો છે એના કરતા અનેક ગણો આ વખતનો જોમનો જુસ્સો કાર્યકર્તામાં છે અને બૂથ લેવલના કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા શિસ્તને વરેલો કાર્યકર્તા છે. પાર્ટીએ આજે પણ બધા જ આગેવાને કહ્યું કે આપણે ભરૂચ લોકસભા ખૂબ મોટા માર્જિનથી જીતવાની છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ચારસો થી ઉપર સીટો મેળવીને પ્રધાનમંત્રી બનાવવાના છે. આજે દેશ આ માર્ગે આગળ વધી રહ્યો છે ત્યારે ભરૂચ લોકસભા જીતવા માટે પણ અહીંના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે અને પૂરી પૂરા જોર અને જુસ્સાથી આ ભરૂચ લોકસભા પણ આ વખતે અમે જીતવાના છે.